મેરામણ મેરામણ હવે ઠોકાઈ જવા થયો તું હો. હવે ઈ જો નાગદાન તને મૂકશે નહીં મારા વાલા.
તો જય શ્રી રામ મિત્રો, સમાજનું અહિત કરવા નીકળેલો મેરો આજે આપણી સામે ખોલો થઈ ગયો. દેવાભાઈ આહિરે જે હકીકત હતી એ કીધી, અને બીજી તો વાત ઘણી હું છુપાવું છું કારણ કે એ વાત થઈ છે આપણે કરી શકીએ તેવી નથી, પણ એના ઓડિયોની અંદર મેં અત્યારે વાત કરી લીધી છે કે એ બહારથી બાયું બોલાવી બોલાવીને પોતાની દોઢસો વીઘા જમીન હતી, એમાં બે મત નહીં, પણ એ વેચાઈ ગઈ છે. અત્યારે એના પાસે જમીન પણ નથી, એના પાસે એક ભેંસ છે, એને એક
બાયુને હું દાડીએ બોલાવતા હતા કે પછી કાંઈ? <laughs>
છોકરો ને છોકરી છે એ પણ ભણતા નથી, જેની દુકાને લેવા જાય છે એ દુકાનવાળા જ ભાઈ દેવાભાઈ આહિરે આપણી સામે બધી પોલ ખોલી નાખી છે અને આ લુખાને માંગવા જતા કોઈ પૈસા આપતું નથી એવું પણ સાબિત થયું છે. ત્યારે મિત્રો તર્ક કરીને તમે સાંભળજો, ખાસ કરીને જ્યાં સુધી ઓડિયો ચાલુ રહે ત્યાં સુધી બન્યા રહેજો, એટલે તમને ખબર પડે કે સાચા માણસને અણી કરવા નીકળેલા લુખો ખુદ પોતાનું મિલકત વાપરી ખુદ પોતે લુખો થઈ ગયો છે. તો હવે ઠેઠ વાગડના આહિરને અણી કરીને ખોટી રીતે બદનામ કરવા જ્યાં જોઈ ત્યાં ઓડિયા ચડાવે છે. મારી પાસે અગિયારસો માંગ્યા, ભાઈ તારી જોડે અગિયાર રૂપિયા નતા, પણ તે મોટી મોટી હાણી હતી, એટલે તારા વિશ્વાસ ઉપર મને એમ થયું હતું કે મિત્ર છે તે હાલો આપણે પ્રશ્ન કરી, તે એમાં તે ઓડિયો વાયરલ કર્યો, એમાં તને શું મળ્યું? તું આજે બદનામ થઈ રહ્યો છે. તો સાંભળો મિત્રો કે આ કેવો બદનામ થાય છે અને કેવા દેવાભાઈ કહી રહ્યા છે. તો પહેલાં તો એ બોલે છે એ સાંભળો, અને દોઢ મિનિટ પછી દેવાભાઈએ જે વાત કરી છે તરકથી સાંભળજો.
એ ભગવાન,
જય ભગવાન.
સણસલા ગામનો જમાય ને મેરામણ, સણસલા ગામ હારું ને મને ઠપકો આવ્યો હાહરેમાંથી.
હે કેને
તમે સણસલા ગામમાં કોને નંબર આપ્યા તમારા હાહરેમાં?
કેને
કોઈકને આપ્યા છે મારા નંબર
નંબર તમારા આખા ગામના છે મારી પાસે.
આખા ગામને છે. એમાં એણે એમ કીધું મને કે અમારે જમાઈએ તો ભાઈ કાંઈ નથી રહેવા દીધું, બહારની બાયું લઈ આવી લઈ આવીને ધંધો કરીને દોઢ વીઘા જમીન વેચીને ચાર વીઘા વધી છે.
હમ હમ કોલ રેકોર્ડિંગ નાખો, કોલ કોલ રેકોર્ડિંગ નાખો એક.
પણ અરે ચડાવું હમણાં તમે જોવો દેખાડું.
સડાવ સડાવો સડાવો એનો ભાઈનો નંબર
અને એમાં એમાં એમ કીધું, સાંભળો, દોઢ વીઘા જમીન વેચી નાખી, એક ભેંસ છે, છોકરાને ભણવા દેતો નથી, ઘરે કોઈ વેલ્યુ નથી, એ બધું પ્રૂફ છે મારા કણે.
હા હા
હવે મૂકું છું.
તો એને એના એ ભાઈના નંબર નાખી દેતો આ એના પેટનો હોય તો.
હા, ભાઈના નંબર તો નથી નાખતો, પણ ભાઈ ભાઈ તમને મળી જશે, તમને મળી જશે, હામાં જ મળશે.
હા, કારણ કે તું તારું ડબિંગ કરીને ના નાખતો, મળી જશે નહીં. ડબિંગ કરીને ના નાખતો, કોકને ઊભો કરીને ના નાખતો, એ તારો ધંધો છે, બરોબર છે?
તારા ગામનો જ હોય તો
હા, મારા ગામનો જ હાલે ભાઈ.
હા, તારા ગામનો તને હામો જ દઈશ.
મારું ગામ કયું છે ખબર છે? મારું ગામ કયું છે?
એની
મારું ગામ કયું છે?
એ જે હશે એને એ મોટા કાલાવાડ.
હા, કાલાવાડ છે ને, કાલાવાડો નાખ મારા ભાઈ.
હા, મોટા કાલાવાડ દુકાને તારા છોકરા ખાવાનું લેવા જાય છે, પૈસા ન હોય હોય તો એ પૈસાથી દે છે.
હા, પણ એ મને બધું બધું એ ભાઈ બોલ્યો ને, જે ભાઈ બોલ્યો ને, આમ જો, હા પણ જે ભાઈ બોલ્યો ને, હા પણ જે ભાઈ બોલ્યો ને એના નંબર હોય નાખજે મારા ભાઈ, અસલ આ ના.
તારે ઘરે મેરામણ મેરામણ મારી વાત સાંભળ, જેટલો વિરુદ્ધ ચડ્યો ને એટલો લોસમાં ગયો તું સમજી લે. એ નંબર એના નંબર નાખીને મારે એને નથી દોડાવવો, તને દોડાવવાનો, તારે એના કને જવાનું આવે.
તો તું તો ઊભો કર ને, ગમે એને ઊભો કરવાનો છો તું તા તું તા તું તા ઊભો કરવાનો, ગમે એને ઊભો કરવાનો હોય ને.
ભાઈ મારે શું કામ નંબર નાખવા દઈએ એના? પણ તું દે દે ને નંબર હવે બધાને કે હા ભાઈ,
અરે હું તા પુરુષ સાથે નાખો, તારા બાપ કાકાનો મારી પાસે પડ્યો, તારા ઘરનાનો મારી પાસે પડ્યો, તારા બાપાનો મારી પાસે પડ્યો, હું નાખી ને.
હા હા, પણ એ લુખી ના હોય નવરી નહીં કરે. હવે તું શાંતિ રાખી, થઈ ગયું.
હા પણ તારા બાપાનો નંબર હોય તો નાખી, હાલ મારી પાસે હોય તો હું નાખું ને.
અરે એ વાંધો નહીં, એ વાંધો નહીં, એ ખબર જ છે. આખા હા ભાણવડ કાલાવાડ બધે જ રિપોર્ટ આવી ગયા કે માંગણા વાળા જાય છે, ઘરે બાઈ ટકવા દેતી નથી, રાંડું લઈ આવી લઈ આવીને વાપરતો હતો, દોઢસો વીઘા વપરાઈ ગઈ.
હા હા પણ તું અહીંયા ઊભો કર ગમે એને, ઉભો ઉભો અરે ભલે ગમે, અરે અરે ગમે આવતા હોય મારે ઘેર હું આવતા, અરે મારે ઘેર હું આવતા હોય, હું એમ કહું, પણ તું ઊભો ના કર કોકને, ઊભો ના કર.
સાબુત સાબુત પુરાવો. અને બોર જોવા તને કોઈ તારો બાપે હાથ નથી દેતું, સબૂત પુરાવો છે આખા વડિયામાં, સાંભળી લે ભલે હો.
હા હા તો પણ કોઈ એને એને એને.
તો મારા મિત્રો હો કે મારા વિરોધીઓ, પણ ખાસ કરીને આ શબ્દ સાંભળી લેજો એટલે તમને ખબર પડે કે ખોટીનો કેવો માણસ છે અને ખોટો કોકને બદનામ કરવા કેવો નીકળે છે. તો હું બોલ્યો એ નહીં, એ બોલ્યો એ નહીં, પણ જે ત્રાયત માણસ એના ગામનો વ્યક્તિ બોલે છે. કારણ કે મારા કણે કોન્ટેક્ટ હતો ઘણો ટાઈમથી, પણ મારે નહોતો જાહેર કરવો, પણ આજે જાહેર કરું છું. તો આ શું કહી રહ્યા છે દેવાભાઈ, તમે સાંભળો અને પછી કહેજો કે હું સાચો કે એ સાચો.
દેવાભાઈ આહિર બોલો?
જી
nagdanbhai ahir બોલું વાગડમાંથી. ભગવાન
હાજી,
nagdanbhai ahir વાગડમાંથી.
બોલો બોલો ભાઈ.
જય મુરલીધર.
જય મુરલીધર.
હવે કઈક ડિટેલ તમારા પાસે જાણવી હતી. તમારે કયું ગામ લાગે ભાણવડમાં?
મોટા કાલાવડ.
રાઈટ રાઈટ મને આપણા એક આપણી સમાજના આગેવાન મિત્રએ મને વાત કરી, તો તમારા નંબર આપ્યા મને.
હા હા,
હવે આજે મેરામણ છે ને, મેરામણ,
મેરામણ.
મેરામણ કહેવાય તો ખબર ને, બોર જોવે છે, એ બધું કરે છે.
હા હા હા, રાઈટ રાઈટ.
આનું મારે એ જાણવું છે કે આ શું છે, આપણી આહિર સમાજનો છે કે પછી કોઈ બીજો ભડવો દલાલ છે, કઈ સમજાતું નથી મને.
આપણો જ છે એ વાંધો નથી, પણ હાવ નીચી ક્વોલિટીમાં કયો ને, નીચી ક્વોલિટીમાં છે.
હમ હમ હમ
મારા બાજુમાં જ રહે છે, લગભગ બસો મીટર દૂર મારાથી.
હમ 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 બરાબર.
કાંઈ છે નહીં, એનો ગામમાં કોઈ વિશ્વાસ કરતું નથી, આખા ગામમાં કે ક્યાંય.
હમ હમ
એ બધે એક તો ગારિયા કરે છે પૈસામાં,
હમ હમ
અને કાંઈ છે નહીં એમાં, એક હિંગનો હા નથી.
પણ એમ નહીં, આને કોઈ કે જાણે કેમ શીખડાયું કે તારે આ ફેમસ થવું હોય તો તું નાગદાનનો વિરોધ કરે એટલે ફેમસ.
ના ના, એને હું કહી દઉં, કાલ ઠેકીને કહી દઉં, એમાં કઈ નો પ્રોબ્લેમ કઈ પણ.
પછી પછી મારા ગામમાં હવે એક વખત મને અમારે બાપ દીકરા વચ્ચે થોડીક આટી પડી ગઈ હતી, કે મને બાપાના નંબર આપો, હું જરાક કહી દઉં, અહીંયાથી ભલામણ કરાવી દઉં, આમ કરી દઉં. હવે વાતની વાતમાં મને હું ફોન કરેલો છું કે ઉભા રહો બાપાની લાઈન મળ્યું, હો ઉભા રહો બાપાની લાઈન મળ્યું. હવે બાપાના કાં તો કે તારા બાપાના ઓડિયા પડ્યા છે, તારા ભાઈ બાબુભાઈના ઓડિયા પડ્યા છે.
એના એનો એક ટકો એક ટકો હાવ લોકલ થી લોકલ હોય ને તો એ માણસ છે અમારે,
હમ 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 અને આમ શું એના કને બોર છે, મોટી ગાડી?
કાંઈ છે નહીં
એ વચ્ચે એક વિડીયો મોકલ્યો, આમ જો કરોડો રૂપિયાના બોર છે, તારા જેમ રોડમાં નથી ફરતા, એટલે હું રોડમાં ફરું છું.
ને કાંઈ મોટરસાયકલ નથી એની પાસે,
હમ મને કે ગાડી લઈને આવીશ.
બધું પતાવી દીધું હે,
હમ દોઢસો વીઘા જમીન છે.
કાંઈ રહ્યું નથી. હતી સો ટકા એના બાપ દાદાને.
હા હતી એ મને ખબર છે, દોઢસો વીઘા બાપ દાદાને હતી, અત્યારે ચાર વીઘા છે, એ મને ખબર, એ ભલે ગમે એ માનતો, મને ખબર જ હતી, આપણે નતું કરવું.
અને અત્યારે ખોટે ખોટા ખેડૂતને ભરમાવીને બોર જોવે છે હરિયાર લઈને હજાર રૂપિયાની એમ લે,
હમ હમ હમ
એવી રીતે છે.
અને પણ એમ નહીં, આમાં શું વર્તું હશે આવી આગા પાસે? અને પાછો પોતાને ચેનલ હોય ને કરતો હોય ને તો આપણે વાંધો નતો કે બે પૈસા કમાય, કોકને આપણને બદનામ કરે.
હવે એને ચેનલ એને ચેનલને હું એને ઘેરે કોઈ બોલાવતું નથી.
હમ હમ
હું પાંચસો માગતો હું હું કહું ને ઘરે આવી તો એ બે દી ઘરે ના આવે.
હમ
એવો માણસ છે, લોકલ થી લોકલ.
હમ આવો આવો ક્યારેક મારે ઘરે મહેમાન થાવ, જમવાની ફૂલ વ્યવસ્થા કરાવશું ને આવું બધું કેતો હોય.
એમાં કાંઈ છે જ નહીં ને.
હમ
ઘરે કોઈ એ ઘરે તો રહેતો જ નથી, કારણ કે બધા ઉઘરાણી વાળા ઘરે આવે રોજ.
હમ
એટલે આવી રીતે બાર બાર ગમે ત્યાં રખડે છે ને કાંઈ છે નહીં એમનો. હા,
હમ હમ અને ભેહું પંદર વીસ પંદર વીસ ભેહું છે મારે એમ.
કાંઈ કાંઈ નથી. એક ભેંસ છે, એનો છોકરો વ્યવસ્થિત છે, રોજ મારી દુકાને આવે.
હમ હમ
મારી હાઈવે ઉપર દુકાન છે કાલાવડ, મોટા કાલાવડ,
હમ
બરોબર, ત્યાં રોજ આવે છે.
હમ
અને બધા કંટાળી ગયા છે, એના ભાઈઓ ઘરના બધા.
હમ દીકરા કેટલા છે? એક જ કે બે?
એક જ દીકરો છે એને.
શું નામ? કિશન કે કાંઈક નામ છે ને?
હા, એક દીકરી છે, એક દીકરો છે.
ભણે છે કે?
ના, એ કાંઈ નહીં હો, આટા મારે એ.
છોકરા નથી ભણતા?
હમ
તો તો બધું પૂરું.
હમ
વચ્ચે મારી સાથે લેડીઝ બનીને ડિબેટ કરી ગયો એકવાર. હવે વિચાર તો કરો આને શું જડે છે આમાં.
હમ
વનિતા બોલું હું ને હું આયરની બાઈ હું ને મને અહીંયા મારો ઘરવાળો મારે હે ને. મેં કીધું ભાઈ પેલા તો આયરની બાઈ ઉઠીને તું સમાજનું બદનામ કરાવવા આવી શકશું એ બધું. મેં મને તો ખબર જ હતી કે આ લુખો જ છે. હવે મેં કીધું શું કારણથી મારે છે તમને? આ કેટલા છોકરા છે? તો છોકરા બે છે. બે છે ત્યાં સુધી નહીં, હવે કેમ તમારે ઝઘડો ઊભો થયો? એ તો હવે સમાજ કોઈ ધ્યાન નથી દેતી, આમ નથી દેતી, આ બધું કરતો હતો.
હમ
હવે આવી રીતે વાતો કરી પાછી પ્રચાર ફેલાવે આપણી.
હમ આપણું આપણું ગામ કયું ભાઈ?
આ અહીંયા આમ છે.
ભૂલી.
મારું કચ્છની અંદર મોમાઈ મોરા જોયું?
હા હા,
મોમાઈ મોરા જતા આડેસર થી છ કિલોમીટર આવે.
બરોબર. ને મારા નંબર આપને?
આપણા સમાજના જ ભાઈ છે, એને આપ્યા છે. એમના નંબરે તમારામાં મોકલો. હવે નામ તો હું ભૂલી ગયો છું.
હમ કારણ કે મારો છોકરો અહીંયા કચ્છમાં સર્વિસ કરતો,
તો એને કીધું. હમ હમ હમ
એન્જિનિયર હતો. અત્યારે તો અહીંયા છે ભાટિયા.
હમ
અત્યારે એક મારો ભત્રીજો ત્યાં કચ્છમાં નોકરી કરે દવાખાનામાં.
હમ હમ
ભલે ક્યારેક આ બાજુ આવો તો એ મળો, અને કાંઈ એને કાંઈ કહેવાનું હોય ને તો બે ધડકથી હું કહી દઈશ ગમે એ.
ના ના હમ પણ એમ નહીં, આપણા આહિર કુળને લજવે છે. વિચાર કરો તમે, એ બોલવામાં એને ભાન નથી.
ના ના, કહી દઉં કહી દઉં.
પછી બીજું શું થયું ખબર હે?
હમ
આહિર કુળ આપણે આમ ને આહિર કુળ ગમે તે ગુણની ગાંઠ વરે, આહિર કુળ એટલે આમ ને આમ ને બધી મોટી મોટી હાણ થાણ. એક પ્રશ્ન મેં પૂછ્યો, મેં કીધું આયર નો દીકરો હો તો તું ખાલી એટલું મને કે કૃષ્ણ ભગવાન આયરને આંગણે ગોકુળ મથુરામાં જેલમાં જન્મ્યા પછી ગોકુળની ગલીઓમાં કેટલા દિવસ આયરને આંગણે રહ્યા હતા?
હમ હમ
આખી દુનિયાના બાળકને પૂછો ને તોય ખબર છે કે અગિયાર વર્ષ બાવન દિવસ.
ખબર છે, હા હા.
એ જવાબ નથી આવડ્યો એને.
એનામાં કહું કઈ છે જ નહીં તો હું
અને બધી તૂટી ગયો છે, પાટિયું હલાવતો એ બધી મને ખબર છે. પાટિયું હલાવતો ને એ બધી ખબર છે.
હમ હમ
એ મારો દીકરો આપણે નથી માનવા દેતો. એના હવે આ બધા શું છે ચારી હવે એવું મંદી કાકો બિલ્ડર કોક છે, બધાને કેમ ઘરે દેવા આવતો હોય.
હમ કાંઈ એનામાં છે નહીં ભાઈ, હકીકત એ છે. અને બીજો નંબરમાં એની કોઈક રખા થઈ છે ને એની જોડે તમને ફોન કરાવી હોય છે ઓનો પૈસા ઓલું કરવા માટે.
હમ હમ
બીજું કાંઈ એને કોઈ ઓળખે કે આ તે કે એવું કાંઈ એનામાં છે જ નહીં.
હમ લખાગઢ આવવું છે ને સબી જવાનું શું નામ છે? અરે ભાઈ ના ના ના, એ તો આપણે તો આ સમાજ, આપણી સમાજ જ્યાં નાની મોટી છે, એ અહીંયાથી અહીંયા આવે ત્યાં એને મુરગું.
ના ના, એવું કઈ નથી ભાઈ.
તમારા એરિયામાં મારે આવવું હોય તમારાથી ઝઘડો કરવા તો તમે આયરનો દીકરો છો એટલી તો મને ખબર હોય ને કે હું આયર છું તો અમે આયર જ છે.
હા
અને એ બધું વસ્તુ કરવાની ક્યાં એના બાપના સીધા આપણે પડાવી લીધા છે.
હા, સો ટકા બરોબર છે.
મનસુખ રાઠોડના જાલી અને મનસુખ રાઠોડ સારું થઈને ઓલો મનજી કાકો તો કરોડોપતિ છે, મનજી કાકાના તો આમ હાલે છે કામ હાલે ને ભલે તને ભલે દઈ દે, સમાજના દીકરાને શું કામ કાપશો?
ના ના, એને હું કાલે લઈશ થોડો કે તો આપણા સમાજ વિશે બહુ ઓલું ના કર, નકર મારવો છો.
હમ અરે મારે તો મારા દીકરે જબર વિરોધ ચાલુ કર્યો છે. રોજ એક નવો ઓડિયો આવે. કાલે વાર એક વિડીયો બોલે, મારે નતું બોલવું પણ હવે ઓલો નાગરાજ નાગરાજ લખાપર, એને ગામની ખબર નથી મારાની, લખાગઢ કે લખાપરી.
હમ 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 હા હા
હવે ઊંચા ડોરા કરે છે ને વાળ કાળા કરાયા છે ત્યારે, પણ વાળ કાળા કરાયા છે પણ હજી એને ખબર નથી કે આ જોતા હોય ને બધી એ ખબર હોય ને કે તારા દાંત તો પેલા ચોખા કર.
કર, હા બરોબર છે.
હા, ખાલી નીકળ્યો હોતે વિરોધ કરવા.
હમ
એટલે વિરોધ કેનો થાય? આપણે કેનો વિરોધ કરીએ? અમે અત્યારે કેનો વિરોધ કરીએ ખબર હે?
હમ
કોઈ સમાજનો નહીં, કોઈ જ્ઞાતિનો નહીં, કોઈથી આપણે દુશ્મની ક્યારેય નથી. પણ ધર્મ વિરોધ જે બોલે ને એ ગમે એ જ્ઞાતિનો હોય, સિંહનો ખડ હોય ને એને કહી દેવાનું.
બરોબર છે. હા, સો ટકા સાચી વાત છે.
હવે આકુબા કાઠી અત્યારે હાલી નીકળ્યો હતો, હું કાઠી દરબાર છું, મસાણી મેલડીનો ભૂવો છું, મામા સરકાર છું.
હમ હા આમ છે ને તેમ છે ને, હા બરોબર.
હવે આજ એના વિડીયો બે દિવસે જોયા તમે?
અને આજે નથી જોયો હો બે.
મનસુખ રાઠોડને ફોન કરીને એના છોકરા કણે બોલાવે છે, મનસુખભાઈ જય સિયારામ, મારા પપ્પાએ કીધું છે કે મારે ભણવાનું છે ને હું હવે ભોપો બનવા નથી માંગતો, મારા પપ્પાએ એમ કીધું છે મારે ભોપો નથી બનવું.
હમ હમ હા
છોકરો બોલે, પછી પોતે બોલે હીરો, મેં આજ દી સુધી માતાજીના તાવા કર્યા, આ કર્યું તે કર્યું, મને કાંઈ જાણવા ન મળ્યું, તો શું કામ આવ્યો સમાજ વિરોધ આમાં જાતો તો ખોટો?
હમ હમ
એટલે આવા બધા ગલુરિયા હોય ને, આ બધી ટીમ હોય તો હવે કેના ભેગી બેઠક ઉઠક છે ભગવાન જાણે.
એમ કાંઈ છે જ નહીં ને, એ હું કહી દઈશ. હવે જોજો કાલથી બધું બંધ થાય કે નહીં.
હા, પણ મને પાછો વળે વળીને ફોનમાં મેસેજ શું મોકલે, તારા ગામમાં મને ખબર છે બધી, તારા ગામમાં મેં ફોન કરી લીધો, એલા મારા ગામમાં તારા જેવા જેવા મેં તને દીધા છે, હા નંબર દીધા ને એ બધા એવા જ છે.
હા હા
વ્યવસ્થિત હોય ને એ પેલા તો કોઈના ફોનમાં ફોન જ ના કરે.
હા બરોબર.
મારે નવરો નથી, આ કાલના વિડીયો મને નવરાતે નથી, હવે તમારો વિડીયો બનાવવો બનાવવો પડ્યો, એટલે નવરો નથી તો તને ટાઈમ કેમ જડે છે?
હા હા બરોબર. હા
હા, આ તમે હવે મેં ફોન કર્યો ને આટલી વાત થઈને તો તમારું અત્યારે દુકાને બેઠા છો, ધંધો બગડતો હશે, એવું તો હોય કે ન હોય?
હોય, સવાલ નથી, એ તો બરોબર છે. પણ એક સમાજ માટે ને આપણે કોઈક લાગણી હોય ને.
હમ ના ના સારું, હાલો, ખૂબ આભાર તમારો. આ મને જાણવા માટે કાલે મને ભાઈએ વાત કરી હતી, હું કે દેવાભાઈના નંબર આપીશ, પછી અત્યારે સામેથી.